જય માતાજી મિત્રો, આજે હું તમને લઈને આવી છું જાંબુઘોડાના જંગલ વિસ્તારમાં આવેલું હનુમાનજીનું મંદિર, જેને આપણે jand hanuman mandir તરીકે જાણીએ છીએ. કેટલાક અહેવાલો આ મંદિરને મહાભારતના યુગ સાથે સરખાવે છે, જ્યારે પાંડવોએ આ સ્થળની મુલાકાત લીધી હતી. મંદિરમાં જોઈએ તો આપણને એક જ પથ્થરમાંથી કોતરવામાં આવેલી હનુમાનજીની 18 ફૂટની પ્રતિમા જોવા મળે છે, જે લગભગ 10,000 વર્ષ જૂની હોય એવું માનવામાં આવે છે. પહેલાં આ મૂર્તિ ખુલ્લી હતી, પણ હાલ મંદિર બની ગયું છે. સાથે સાથે પાંડવો પૂજા કરતા હતા એ સમયનું પૌરાણિક મંદિર પણ અહીંયા છે. પાંડવોના વનવાસ દરમિયાન દ્રૌપદીને તરસ લાગી હતી, ત્યારે અર્જુને પોતાના તીરથી કૂવો ખોદ્યો હતો, વાવ હતી, જે હાલ આપણને અહીંયા જોવા મળે છે, જેનું પાણી સતત ચાલે છે. મંદિર લીલાછમ વિસ્તારમાં આવેલું છે, જે તેના ભક્તો અને પ્રવાસીઓ માટે એક લોકપ્રિય સ્થળ બનાવે છે. અહીંયા દૂર દૂરથી ભક્તો દર્શનાર્થે આવે છે.